ફરિયાદીને અલગ અલગ હોટલને રેટિંગ આપવાના નામે BTC Option માં બાય રાઇસ કરી ઓર્ડર કન્ફર્મ કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવું જણાવીને કુલ છ લાખ ઓગણચાળીસ હજાર પાંચસો ને સિત્તેર ટ્રાન્સફર કરાવી રૂપિયા પરત ન આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી આરોપીને ઝડપી પાડતી સુરત શહેર cyber crime cell. Police commissioner, અધિક પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ નાઓએ આપેલ સૂચના મુજબ મદદનીશ પોલીસ કમિશનર સાયબર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ Police Inspector Cyber Crime Police Station તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર ઇપિકો કલમ ચારસો વીસ, એકસો વીસ બી અને IT act કલમ છાસઠ ડી મુજબ ગુનામાં સંડોવાયેલ આરોપીએ પૂર્વ આયોજિત કાવતરું રચી સત્તાવીસ આઠ બે હજાર ત્રેવીસથી ચાર નવ બે હજાર ત્રેવીસ દરમિયાન કામના ફરિયાદીને અલગ અલગ હોટલના ફાઇવ સ્ટાર રેટિંગ આપવાની અને લિંક મોકલી રજિસ્ટ્રેશન કરાવી BTC Option માં જઈને બાય રાઇસ પર ક્લિક કરી ઓર્ડર કન્ફર્મ કરવાના ટાસ્ક પૂરવાનું પૂરું કરવાનું કહી વળતર આપવામાં આવશે અને લોભામણી લાલચો આપી યુપીઆઈ આઈડી અને બેંક એકાઉન્ટમાંથી કુલ્લે છ લાખ પિસ્તાળીસ હજાર ટ્રાન્સફર કરાવી લઈ તેમાંથી ટુકડે ટુકડે પાંચ હજાર ચારસો ને ત્રીસ પરત આપી બાકીના છ લાખ ઓગણચાળીસ હજાર પાંચસો ને સિત્તેર વિડ્રો ન કરવા દઈ અલગ અલગ ચાર્જ પેટે વધુ રૂપિયાની માંગણી કરી છેતરપિંડી કરી હતી. ગુનાની ટેકનિકલ સર્વેલન્સને આધારે તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ આરોપી દર્પણ મનીષ વિજયભાઈ આશર, ઉંમર આડત્રીસ, ધંધો રિકવરી એજન્ટ, રહેવાસી ઘર નંબર સત્તાવન, ભાગ્યશ્રી ટાઉનશીપ, વર્ષા મેડી ગામ, અંજાર, કચ્છની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.